પ્રહલાદનગર, બોપલ સહિતના વિસ્તારોમાં વરસાદ વરસ્યો. વરસાદ થતા રસ્તાઓ ભીના થયા. તો જે રીતે આજે દિવસભર બફારો અને ઉકળાટ ભર્યું વાતાવરણ હતું અને વાદળછાયું વાતાવરણ હતું અને હવે વરસાદ શરૂ થઈ ગયો છે. અમદાવાદના ગોતા, જગતપુર, સોલા, પ્રહલાદનગર સહિતના વિસ્તારોમાં વરસાદ વરસી રહ્યો છે. વધુ માહિતી મેળવીએ, સંવાદદાતા ઝરણા આપણી સાથે લાઈવ જોડાઈ ગયા છે. ઝરણા, જે રીતે આજે આખો દિવસ ઉકળાટ ભર્યો માહોલ હતો અને હવે વરસાદ આવી ગયો છે, કેવો માહોલ અમદાવાદમાં?
બિલકુલ વત્સલ, ચોક્કસ એવું કહી શકાય કે અત્યારે કાળઝાળ ગરમી, લગભગ દિવસે બેતાલીસ ડિગ્રીની આસપાસ તાપમાન રહેતું હોય છે અને જે પ્રકારે અત્યારે વરસાદ વરસી રહ્યો છે, એવું કહી શકાય કે લોકોને ગરમીમાંથી ચોક્કસ રાહત મળશે. પરંતુ આ જ હવામાન જો આવનારા સાત દિવસ યથાવત રહે તો કામનું, કારણ કે પછી જો આવનારા દિવસોમાં વરસાદ નહીં રહે તો બફારાની ચોક્કસથી શક્યતાઓ અને કેવું કહી શકાય ગરમીનો સામનો લોકોએ કરવો પડશે. પરંતુ હાલ એવું કહી શકાય કે હવામાન વિભાગે આગાહી કરી છે, જે સાયક્લોનિક સર્ક્યુલેશન દક્ષિણ પશ્ચિમ રાજસ્થાનમાં સક્રિય થયું છે, એના કારણે રાજ્યમાં આવનારા છ દિવસ સુધી વરસાદી માહોલ યથાવત રહે તેવી શક્યતાઓ છે. અત્યારે અમદાવાદના પ્રહલાદનગર વિસ્તારમાં ઉપસ્થિત છે આપણી ટીમ અને અહીં ધીમી ધારે તો ક્યારેક જોરદાર વરસાદ વરસી રહ્યો છે. અમદાવાદ પશ્ચિમની જો વાત કરવામાં આવે તો અહીં બોપલ, ઘુમા, એસી હાઈવે, જોધપુર, સેટેલાઇટ અને સાથે જ અલગ અલગ જે વિસ્તારો છે પશ્ચિમ વિસ્તારના, ત્યાં વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે. વેજલપુરમાં પણ હાલ વરસાદી માહોલ હોવાની માહિતી સામે આવી રહી છે. આવનારા છ દિવસ રાજ્યમાં આ જ પ્રકારે વરસાદી માહોલ યથાવત રહેવાની શક્યતાઓ છે. સાથે જ એવું કહેવામાં આવી રહ્યું છે કે ધોધમાર વરસાદ પડી શકે છે. ખાસ કરીને સુરત, બનાસકાંઠા, ગાંધીનગર, અમદાવાદ, નવસારી, વલસાડ સહિતના જિલ્લામાં આજે ગાજવીજ સાથે વરસાદની આગાહી વ્યક્ત કરવામાં આવી છે. રાજકોટના સિવિલ હોસ્પિટલ ચોક પાસે, માધાપર ચોકડી પાસે પણ વરસાદ શરૂ થયો હતો. ત્યારે વરસાદી માહોલને કારણે હાલ અત્યારે એવું ચોક્કસથી કહી શકાય કે ઠેર ઠેર ઠંડકનો અહેસાસ લોકોને થઈ રહ્યો છે. પરંતુ આ જ પ્રકારે જો આવનારા દિવસોમાં પણ વરસાદી માહોલ યથાવત રહે તો લોકો આશા સેવી રહ્યા છે. બાકી હજુ પણ વધારે બફારાનો સામનો કરવા માટે લોકોએ ચોક્કસથી તૈયાર રહેવું પડશે. વત્સલ, પણ હજી આવનારા છ દિવસ હવામાન વિભાગ દ્વારા જે આગાહી કરવામાં આવી છે તે પ્રકારે દક્ષિણ ગુજરાત, મધ્ય ગુજરાત, સૌરાષ્ટ્ર અને સાથે જ કચ્છના કેટલાક વિસ્તારોમાં વરસાદી માહોલ યથાવત રહે તેવી શક્યતાઓ છે.
જી
અને તે જ પ્રમાણે આજે રાજકોટ, અમરેલી, બનાસકાંઠા અને કચ્છના તેમજ ભાવનગરના કેટલાક વિસ્તારોમાં વરસાદી માહોલ છવાયેલો રહ્યો હતો. જી વત્સલ.
બિલકુલ ઝરણા, માહિતી સાથે જોડાવા બદલ આભાર. તો અમદાવાદના કેટલાક વિસ્તારમાં વરસાદ શરૂ થઈ ગયો છે. એક તરફ લોકો ગરમીથી ત્રાહિમામ પોકારી ઉઠ્યા હતા, ત્યાં વરસાદ પડતા ગરમીથી આંશિક રાહત થઈ છે.
આ કાર્યક્રમના સહપ્રાયોજક છે દેગી મિર્ચ કા તડકા, એમડીએચ કી દેગી મિર્ચ.
Tirupati cotton seed oil, taste और हेल्थ का परफेक्ट बैलेंस. पारुल.